મગફળીની ટેકાના ભાવે ખરીદી અંગે ધારાસભ્યએ સીએમને પત્ર લખ્યો ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવા માટે માંગ કરી તલાળાના ધારાસભ્ય ભગવાન બારડે સીએમને રજૂઆત કરી કરી દરેક તાલુકામાં ત્રણ મગફળી કેન્દ્ર ફાળવવા માંગ છે માત્ર મણ મગફળીની ખરીદી કરાશે તેવો મેસેજ વાયરલ થયો છે સોશિયલ મીડિયામાં મેસેજ ફરતો થતાં ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે આ વર્ષે બસો મણ મગફળીની ખરીદી કરવા માંગ તલાળા પંથકમાં મોટી માત્રામાં મગફળીનું ઉત્પાદન થયું છે પણ મેં આગ્રહ રાખ્યો છે મેં કાગળ લખી આપ્યો છે કે બસો મણ સુધી તો કમસે કમ ખેડૂતોની મગફળી સરકારે લેવી જોઈએ અને અપેક્ષા પણ છે આપણે અને સરકાર હજુ વિચારણા કરે છે સરકારે કોઈ શીતર બળનો નિર્ણય નથી કર્યો બધા ખેડૂતોને હું આશ્વાસન પણ આપું છું કે સિત્તેર મણ લેવા માટેનો નિર્ણય સરકારે નથી કર્યો સરકાર હજુ વિચારણા કરે છે અને અમને પણ અપેક્ષા છે અમે બધા ધારાસભ્યોએ રજૂઆતો કરી છે એટલે વધારે વધારે મગફળી એ ખરીદાશે એવો અમને વિશ્વાસ છે